નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ જયદેવને હાર્ટ અટેક આવ્યો બનેલ સત્ય ઘટના. 2 અઠવાડિયા પછી માનસીનો 14મો જન્મદિવસ આવતો હતો. અત્યારે તે તેના પપ્પાના ખોળામાં સૂઈ ગઈ હતી. તેની મા પાસે બેઠી હતી. માનસીના પપ્પા જયદેવ મિશ્રા ઊંચા કદાવર બાંધાના હતા. તેમના ભરાવદાર મૂછ હતી. તે જ્યારે વિશ્રામગૃહ હોય ત્યારે મૂછને આમળ્યા કરતા. તેમનો અવાજ પહાડી હતો અને હાથ મજબૂત હતા. તેમનો દેખાવ કરડા કીકાવાળો હતો, પણ સ્વભાવથી તેઓ બહુ સંવેદનશીલ અને સરળ હતા. તેમની આંખો તેમની ભલમસાઈ છતી કરતી. માનસીની માતા ચિત્રા બેઠાડુ કદની, નાજુક હતી, પણ બોલવામાં આકરી હતી. માનસીને તેના ગુસ્સાનો ડર લાગતો. ચિત્રાએ કહ્યું, "જયદેવ, મને લાગે છે તમે તમારી દીકરીને વધારે પડતા લાડ કરો છો અને માથે ચડાવો છો. તેને કારણે તે બગડતી જાય છે." જયદેવે જવાબ આપ્યો, "આમ નાદાન જેવી વાત ન કર. તું કાંઈ વધુ પડતી વાર્તાઓ કે લેખો નથી વાંચવા લાગીને? પ્રેમને કારણે કોઈ બગડ્યું જાણ્યું છે? મનુષ્ય ત્યારે જ બગડે છે જ્યારે તેની પાસે પ્રેમની ઊણપ હોય. ગમે તેમ કહો, પણ તમે માનસીને વધુ પડતા લાડ લડાવો છો તે સારું નથી. આ તમારા બંનેના સારા માટે કહું છું." ચિત્રા બોલી. જયદેવે પૂછ્યું, "તું કહેવા શું માંગે છે, ચિત્રા? 10 વર્ષમાં તે પરણીને બીજે ચાલી જશે ત્યારે શું કરશો? એના વિના કઈ રીતે રહેશો?" ચિત્રાએ પૂછ્યું. જયદેવનો જવાબ તૈયાર હતો, "મેં નક્કી કર્યું છે કે હું તેની સાથે જઈશ. તેના દહેજ તરીકે. 10 વર્ષ બાદ હું સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકીશ. તને ખબર છે, માનસી કાં તો કલેક્ટર બનવાની છે અથવા પોલીસ ખાતામાં ઉચ્ચ અધિકારી. ઓફિસથી તે પાછી આવશે ત્યારે હું રાહ જોતો ઊભો હોઈશ. છટાથી તેની કારનું બારણું ખોલીશ, તેની બ્રીફકેસ ઉપાડી ઘરમાં લઈ જઈશ. હું તેના ડ્રાઈવર, અંગરક્ષક, મદદનીશ તરીકે અથવા તે કહેશે એવું બીજું કોઈ પણ કામ કરીશ. હું તેના બંગલાના આઉટહાઉસમાં ખુશીથી રહીશ. બસ, મને મારી લાડકી રાજકુમારી પાસે રહેવા મળે એ જ જોઈએ છે." જયદેવે ખોળામાં સૂતેલી માનસીના ગાલ પર હળવેથી પપ્પી કરી. ચિત્રાએ ફરિયાદ કરી, "જયદેવ, ખરા છો તમે! એક પણ વાત ગંભીરતાથી લેવાની જ નહીં.
અરે, હું ગંભીરતાથી પૂર્વક કરું છું. તું સાથે આવે કે ન આવે, હું તો મારી માનસીના દહેજ તરીકે તેની સાથે જ જવાનો. જયદેવ માનસીના સુંવાળા વાળમાં આંગળીઓ ફેરવતા બોલ્યો. સાંજના 7 વાગ્યા હતા અને પપ્પા હજુ ઘરે નહોતા આવ્યા. આજે માનસીનો 15મો જન્મદિવસ હતો અને પપ્પાએ કહેલું કે તે 6 વાગ્યે આવી જશે. ત્યાં ટેલિફોનની ઘંટડી વાગી. માનસીએ દોડીને ફોન લીધો, પપ્પા, અત્યારે કેટલા વાગ્યા તે ખબર છે? જયદેવ હજુ હલ્લો બોલે તે પહેલાં માનસી બરસી પડી. માનસી દીકરા, ગુસ્સો ન કર, મને ખબર છે મોડું થયું છે. અચાનક એક મીટિંગ આવી ગઈ હતી. મારા સાહેબ છે ને તારા જેવા જ કડક મિજાજના છે. હું 10 જ મિનિટમાં પહોંચું છું. અત્યારે બેકરીમાંથી વાત કરું છું. મને થયું કે કેક પેક થાય છે ત્યાં સુધી મારી રાજકુમારી સાથે વાત કરી લઉં. એનો ગુસ્સો થોડો ઠંડો પાડું, નહીં તો મને શાપ આપીને દેડકો બનાવી દેશે. જયદેવ આટલું કહી ખડખડાટ હસી પડ્યો. માનસીએ પપ્પાનું આ પ્રકારે હસવું બહુ જ ગમતું. માનસી પણ હસી પડી. પપ્પા સાથે વધુ સમય રિસાવવું અઘરું હતું. જ્યારે પણ માનસી રિસાયેલી હોય, ગુસ્સામાં તમતમતી હોય ત્યારે પપ્પા તેને માનસી દીકા કહીને બોલાવતા. માનસી પળભરમાં માખણની જેમ પીગળી જતી. 7:30 ફરીવાર ફોન આવ્યો. ચિત્રાએ વાત કરી, ભાભીજી, જુગલ પટનાયક બોલું છું. જયદેવના સહકાર્યનો અવાજ સંભળાયો, ખરાબ સમાચાર? ચિત્રાના મનમાં ધ્રાસકો પડ્યો. મુશ્કેલીથી બોલી શકી, શું થયું? જયદેવને હાર્ટએટેક આવ્યો છે. જનરલ હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરેલ છે. મેં કંપનીની કાર તમને લેવા માટે મોકલી છે. જલ્દી આવો. 20 મિનિટ બાદ મા-દીકરી હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ખબર મળ્યા કે જયદેવ દિવંગત થઈ ગયા હતા. જુગલે પછી વાત કરી કે જયદેવ કેક લઈને ઘર તરફ આવતા હતા ત્યારે કારમાં જ હૃદયરોગનો હુમલો આવેલો. જુગલ તેમની સાથે હતો તે તાબડતોબ જયદેવને હોસ્પિટલ લઈ ગયો. આઈસીયુમાં જયદેવને બીજો હુમલો આવ્યો જે પ્રાણઘાતક નીવડ્યો. માનસી સાવ શૂન્યમસ્તક થઈ ગયેલી. તે સગાં-સંબંધી, સ્વજનો, પપ્પાના મિત્રોને રડતા, કલ્પાંત કરતા જોતી. પણ તે પોતે રડી નહોતી શકતી. તેણે બોલવાનું લગભગ બંધ કરી દીધું હતું. દરરોજ જયદેવના સ્ટડી રૂમમાં જઈને કલાકો સુધી તેના ખુરશી ટેબલને જોયા કરતી. ક્યારેક જૂના આલ્બમમાં રહેલ ફોટોગ્રાફ્સ જોવા કરતી. ક્યારેક તેની મમ્મીને કહેતી, "આજે ગાજરનો હલવો બનાવને, પપ્પાને બહુ ભાવે છે. અને હા, તેં પપ્પાના ભૂરા સ્વેટરનું બટન ટાંક્યું? શિયાળો આવે છે, પપ્પાને તેની જરૂર પડશે. પપ્પા એ સ્વેટરમાં કેટલા હેન્ડસમ લાગે છે, શાહરુખ ખાન કરતાં પણ વધારે." ચિત્રા તેને ધીરજથી સમજાવવા પ્રયત્ન કરતી, પણ માનસી સાંભળે તો ને? તે કહેતી, "તમે બધા જુઠ્ઠા છો. પપ્પા ગુજરી નથી ગયા. પપ્પા ક્યારેય મને કહ્યા વિના ક્યાંય જાય છે? તમને ન કહે પણ મને તો કહીને જ જાય. દુનિયા આખીમાં તે કોઈને એટલો પ્રેમ નથી કરતા જેટલો મને કરે છે. બસ મારી સાથે સંતાકૂકડી રમી રહ્યા છે. જોજોને, હમણાં બહાર આવી મને હાઉકલી કરશે અને વહાલી કરી લેશે." તેણે નિશાળે જવાનું પણ બંધ કરી દીધેલું. કહેતી, "પપ્પા અચાનક આવશે અને મને નહીં જુએ તો તે બહુ નિરાશ થઈ જશે." ચિત્રાએ કુટુંબના ડૉક્ટર મોહાંતી સાથે વાત કરી. ડૉક્ટર મોહાંતીએ કહ્યું, "માનસીને સખત આઘાત લાગ્યો છે. તેમાંથી બહાર આવતા તેને સમય લાગશે. તે રડી લે તે બહુ મહત્વનું છે. એકવાર રડીને વેદના ઠાલવી દેશે પછી સમય જતાં તે સ્વસ્થ થઈ જશે." અઠવાડિયા બાદ પડોશમાં રહેતા શ્રીમતી ચોપરા આવ્યા. તેમની દીકરીના લગ્ન હતા એટલે લગ્નની ખરીદી જોવા માટે ચિત્રાએ આવવાનું કહી ગયા. ચિત્રા માનસીને લઈને પડોશીના ઘરે ગઈ. સુમનબેન તેમને બેડરૂમમાં લઈ ગયા, જ્યાં ડબલ બેડ પર લગ્ન નિમિત્તે ખરીદેલા ઘરેણાં અને કપડાં બધાને બતાવવા પાથરેલા. "અરે વાહ! આ સાડી લગ્ન વખતે પહેરવાની છે?" એક મહિલાએ લાલ રંગની સાડી હાથમાં લઈને પૂછ્યું. "બહુ સરસ સાડી છે હોં, બહુ કિંમતી હશે ખરું?" શ્રીમતી ચોપરાએ કહ્યું, "32,000ની છે. પિંકીના પપ્પાએ દરેક ચીજ જાતે જ પસંદ કરી છે. તેમણે કહ્યું કે પિંકી આપણી એકની એક દીકરી છે. હું તેને દહેજમાં એટલું બધું આપીશ કે તેના બધા જોતા રહી જશે." એક ધ્રુસકું સંભળાયું અને ચિત્રાએ જોયું તો માનસી શ્રીમતી ચોપરા સામે એકી ટસે જોતી હતી. તેના ગાલ પરથી આંસુ દરદરતા હતા. ચિત્રા માનસી પાસે ગઈ પણ માનસી દોડીને બહાર ચાલી ગઈ.
થોડીવાર પછી ચિત્રા માનસીના રૂમમાં આવી. માનસી ઊંધી પડીને સૂતી હતી. હિબકાથી તેનું શરીર ધ્રૂજતું હતું. ઓશીકું આંસુથી ભીંજાઈ ગયેલું. તેના હાથમાં જયદેવનો ચિતા પર લીધેલો છેલ્લો ફોટો હતો. થોડા દિવસો બાદ ચિત્રા મેગેઝિન વાંચતી હતી ત્યાં માનસીએ આવીને કહ્યું, "જો, મને પપ્પાના સ્ટડી રૂમમાંથી શું મળ્યું." માનસીના હાથમાં એક કેસેટ હતી. "આ કેસેટમાં પપ્પાએ પોતાના અવાજમાં મારે માટે ગીત ગાયું છે. તને યાદ છે ને પપ્પા કેવું બેસરું ગાતા હતા? ધમકી આપતા કે પપ્પી કર નહીં તો શોલેનું મહેબૂબા આ મહેબૂબા ગીત ગાવા માંડીશ." ચિત્રાએ આંસુ હસીને હકારમાં માથું હલાવ્યું. "પપ્પાએ ઝંકાર સ્ટુડિયોમાં જઈને ખાસ મારા જન્મદિવસ માટે આ ગીત પોતાના અવાજમાં રેકોર્ડ કરાવેલું." માનસી જાણે સ્વગત બોલતી જતી હતી. માનસીએ કેસેટને પ્લેયરમાં મૂકીને વગાડવાનું શરૂ કર્યું. જયદેવનો અવાજ આખા રૂમમાં ગૂંજી રહ્યો. જયદેવને જ્હોન ડેનવરનું એક ગીત બહુ ગમતું, જેને તે વારંવાર ગણગણ્યા કરતો, ખાસ ખાતરી કરીને કે કોઈ સાંભળતું ન હોય, "હું ચાલીશ તારી સાથે વરસાદમાં, તારા હૂંફાળા હાથ પકડીને. કરીશ હું કાંઈ પણ તને સંતોષવા, તને વહાલ કરું છું બીજા કોઈથી પણ વધારે." ચિત્રાએ આંસુ ઉખાળીને માનસી સામે જોયું. માનસીની આંખમાં એક પણ આંસુ ન હતું. ત્યાં હતી એક મૌન, સ્વસ્થ શક્તિ, જે ચિત્રાએ હંમેશા જયદેવની આંખોમાં જોઈ હતી. માનસીએ કહ્યું, "મમ્મી, તેં સાચું કહેલું. પપ્પા ગુજરી ગયા છે, પણ તે ચાલ્યા નથી ગયા. તે અહીં જ છે, મારા વિચારોમાં, મારા સ્મરણમાં. અરે, હું જે કાંઈ કરું છું તેના બધે જ પપ્પા હોય છે. આ કેસેટ હું હંમેશા મારી સાથે રાખીશ. પપ્પાએ મને આપેલ આ દહેજ છે, જે હંમેશા મારી સાથે જ રહેશે." મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.